આ જીવન સફળ નથી. હું જીવનથી મારે ધન્ય, મારે વેદ ભણવો જોઈએ. સાથે સાથે આ સાહિત્યમાં ભણું છું, પણ વેદ તો પહેલા. બસ એ જે જ્ઞાન મળ્યું, એમ જ્યારે ગુરુને એમ થાય કે શિષ્ય બરાબર છે પછી જ જ્ઞાન આપે. ભગવાન કૃષ્ણે અર્જુનને પહેલા જ્ઞાન નથી આપ્યું. જોડે જતા યુદ્ધમાં જ્યારે શરૂઆત થઈ, આ બધાને જ્યારે જોયા અને બધું એ દાંડ્યું એ નીચે મૂકી દીધું. અને જ્યારે અર્જુને કહ્યું કે હે પરમાત્મા, શિષ્યસ્તે સ્થામ સાધિમામ ત્વામ પ્રપન્ના, હે કૃષ્ણ હું તમારો શિષ્ય છું, મને યોગ્ય હોય તે જ્ઞાન આપો. કૃષ્ણએ પહેલા જ્ઞાન ન આપ્યું, પણ અર્જુને જ એવું કહ્યું કે હે પ્રભુ, શિષ્યસ્તે અહમ, હું તમારો શિષ્ય છું, મારા માટે યોગ્ય જ્ઞાન આપો. અને પછી જ્ઞાન આપ્યું. એમ શુદ્ધ નામના પુરાણીને ઋષિઓ કહે કે હે ગુરુદેવ, અમે તમારા શિષ્ય છીએ, અમારા માટે જે કલ્યાણકારી હોય સતત એ જ્ઞાન પીરસતા રહો. સાધુ પૃષ્ટં સાધવો વસ્ત્રલોક્ય હિતં કારકમ ગુરુ શ્રુત્વા ભવસ્દેહ વક્ષેત શૃણુતાદરમ. હે ગુરુદેવ, કલ્યાણકારી જો હોય, અમારા હિત માટે નહીં પરલોકના હિત માટે પણ જે જ્ઞાન હોય તે મને કહો. વેદાંત સાર સર્વસ્વં પુરાણ ચૈવ મુત્તમં સર્વો ધ્રોદક્ષરમ કરમ પવિત્રમ પરમાર્થકમ. વેદનો જે સાર હોય ને એ સાર, કારણ કે આપણે વેદ તો ભણી શકવાના નથી, વેદનું જ્ઞાન આપણને નથી, પણ વેદનો જે સાર હોય એ સાર, એટલે શાસ્ત્ર એવું કહે છે સૌથી એ વેદ હતા. વેદો લોકો ન જાણી શક્યા એટલે વેદનો વેદને નીચવી અને ઉપનિષદો બનાવ્યા. ઉપનિષદો લોકો ન સમજી શક્યા એટલે ઉપનિષદનો સાર એ પુરાણ બનાવ્યા. લોકો પુરાણ પણ ન સમજી શક્યા એટલે ભજન બનાવ્યા. ભજન એના એટલે નાની નાની સાખી બનાવી ઉપદેશ. એમ હે ગુરુદેવ, જે વેદનો સાર હોય, શિવમય સાર હોય, શિવમય કલ્યાણકારી જે કથાઓ હોય એ તમે અમને કહો. અશ્વશૈવં પુરાણસ્યમ કીર્તનમ શ્રવણમ દૃહમ એતશિવ પુરાણમ હિ શ્લોકમ શ્લોકમ વિરચિત. શ્લોક શિવની એક એક કથા ભગવાન અમે તમે અમને કહો.
હે ગુરુદેવ, આ ચોવીસ હજાર શ્લોકો અને જે બધું વર્ણન છે એનો તમે અમને વિસ્તારથી બધું કરો. ચોવીસ હજાર શ્લોકો એટલે ચોવીસ તત્વની કથા છે. આપણું શરીર કેટલા તત્વથી બન્યું છે? ચોવીસ તત્વથી. પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ મહાભૂતો, પાંચ તન્માત્રાઓ, આ વીસ થયા. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચોવીસ થયા. આ ચોવીસ તત્વ રહેલા છે એટલે શિવ પુરાણની અંદર ચોવીસ હજાર શ્લોકો છે. ચોવીસ તત્વ છે અને ચોવીસમો તત્વ છે, અને એમાં જ્યારે પચીસમો તત્વ આવે એટલે શિવ અંદર બિરાજમાન થાય. અને એ જે શિવ બિરાજમાન થઈ જાય, હૃદયસ્થ થાય એટલે શિવમય બની જાય, એનું જે તાર લાગી જાય. પેલા આપણે ગામડા રેડિયા હતા, આ તો હવે બધી જેને ઘરે રેડિયો હોય ને એ સાંજે સાત વાગે સમાચારમાં આખું ગામ બધા ભેગા થઈ જાય સમાચાર સાંભળવા. હે આકાશવાણી હે, હવે સમાચાર સાંભળ, આવો આવે ને. પણ એના માટે શું કરવું પડે? એ રેડિયાનું અમદાવાદ સ્ટેશન કે રાજકોટ સ્ટેશન, એને તમારે એને જે સ્ટેશનો સ્ટેશન સુધી ગોળ ફેરવતા ફેરવતા એ સ્ટેશન સુધી લઈ જવું જોઈએ. એમાં બધા સ્ટેશનો તો ઘણા બધા છે, પણ તમારે જે સ્ટેશને જે સાંભળવું છે એ સ્ટેશને તમે ઉભા રહો એટલે તમને એ સ્ટેશન બરાબર પકડાશે અને પછી તમે બધું શ્રવણ કરી શકશો. આ બધા સ્ટે રાજકોટ, અમદાવાદ, ભુજ, તમે તો સુરતને સ્ટેશન જ નહોતું આપ્યું રેડિયામાં, તમને ખબર? આ રેડિયામાં સુરતને સ્ટેશન નહોતું આપ્યું, કારણ કે થોડી સુરત લોકોની ભાષા થોડી છે ને, થોડી આમ એ વાત વાતમાં ગાલી પ્રધાન, હા થોડી વાણી એવી હોય. બધાને સ્ટેશન, વડોદરાને સ્ટેશન આપ્યું હતું, હા ભુજને સ્ટેશન આપ્યું, ત્યાં ત્યાં કચ્છીમાં સમાચારને બધું આવતા. એમ ચોવીસ તત્વથી આ શરીર બન્યું છે. આ શરીરની અંદર જેટલું બ્રહ્માંડમાં છે એટલું આ શરીરમાં છે.
નવસો નવ્વાણું નદીઓ છે, તો આ શરીરમાં પણ નવસો ને નવ્વાણું નાડીઓ છે. ત્રણ મુખ્ય નદી છે, ગંગા, યમુના અને નર્મદા. તો આમાં ત્રણ મુખ્ય નાડી છે, ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા. બસો ને સોળ પર્વતો, તો આપણા શરીરમાં બસો ને સોળ હાડકા રહેલા છે. જેટલું બાર સૂર્ય અને ચંદ્ર છે, તો આપણી આંખ એ સૂર્ય અને ચંદ્ર છે. નવ ગ્રહો તો એ આપણા શરીરમાં જ છે. આપણું જેટલું શરીરમાં, આપણા હાથમાં બધું જ કે. અને એટલે સવારે ઉઠી હાથના દર્શન કરવા જોઈએ. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. હવે શું થઈ ગયું? પ્રભાતે મોબાઈલ દર્શનમ. ઉઠતાની સાથે ઘરવાળી જોડે ના હોય તો ચાલે, ગમે ત્યાં જઈ, પણ મોબાઈલ પહેલા જોઈએ. ચોવીસ તત્વથી શરીર, એટલે ઋષિઓનું એમ કે આ ચોવીસ તત્વથી શરીર, એના અંદર ભગવાન શિવને સમજી લઈ આખી સૃષ્ટિનું વર્ણન બતાવ્યું. આ ચોવીસ તત્વથી શરીર બને છે. અને બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આવા ચાર મુખ્ય વર્ણ. અને બ્રાહ્મણોને કહ્યું, તમે આજ્ઞા આપી, તમે હજારો વર્ષો સુધી યજ્ઞ ચાલે ને એ તમે સતત યજ્ઞ કરતા રહો. અને બ્રાહ્મણો સતત યજ્ઞ અને સતત આ તત્વને સમજવા માટે, કારણ કે તેજ તત્વને સમજવા માટે બુદ્ધિ શક્તિ જોઈએ. એક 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 તત્વ છે. આ બધા જે આ પાંચ તત્વો છે, તો પાંચ તત્વના દેવતાઓ છે. તમે જો અહીં જોશો એટલે પાંચ સ્થાપન કરેલા છે. કેમ છ કર્યા હોત તો નો હાલત, સાત કર્યા હતા નો, પાંચ જ કર્યા છે. પાંચ તત્વના આ સ્થાપન છે: પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. પૃથ્વી તત્વના દેવ ભગવાન ગણપતિ છે, જળ તત્વના દેવ ભગવાન નારાયણ છે, તેજ તત્વના સૂર્ય છે, વાયુ તત્વના દેવી છે અને આકાશ તત્વના ભગવાન ભોળાનાથ છે. પહેલું સ્થાપન ગણપતિનું, એટલે પૃથ્વી તત્વ, જેનું પૃથ્વી તત્વ મજબૂત હોય. એટલે ભગવાનના મંત્રમાં આવે ત્વમ મૂલાધારોષિ નિત્યમ, મૂલાધાર ચક્ર બરાબર હોય, પૃથ્વી તત્વ બરાબર હોય તો બધું જ બરાબર હોય. પૃથ્વી હોય પછી જળ પણ હોવું જોઈએ ને, એટલે જળ તત્વના દેવ ભગવાન નારાયણ છે.
તમે નવા ફ્લેટો નોંધાયા હોય ને એ જગ્યાએ પાણી ન આવતું હોય તો રહેવા જાવ ખરા? એટલે જળ તત્વના ભગવાન નારાયણ છે, તેજ તત્વના ભગવાન સૂર્ય છે, વાયુ તત્વના દેવ દેવી ભગવતી છે, આકાશ તત્વના ભગવાન મહાદેવ છે. એટલે શિવલિંગ આકાશ, આકાશમાં કશું જ નથી છતાં પણ બધું જ છે. આ બધી મૂર્તિઓ છે, તમે જો ગણપતિની, માતાજીની, વિષ્ણુની, સૂર્યની, પણ મહાદેવમાં શિવલિંગ જ આવે. એમાં તમારે પૂજા કરી તો જ્યારે ગણપતિની પૂજા કરે તો મહારાજ કે શાસ્ત્રીજી કે ભગવાનના ચરણમાં જળ ચડાવો, ભગવાનના હાથને જળ ચડાવો, ભગવાનને પીવા માટે મુખારવિંદમાં જળ આપો, ભગવાનના મસ્તક ઉપર જળ ચડાવો. પણ શિવલિંગમાં કે હાથ પગ હોય નહીં, પણ એમાં તમારે નિર્માણ કરવું પડે. એમ આકાશ તત્વમાં બધું જ રહેલું છે. બસ શિવ એટલે આકાશ તત્વ છે. આપણા ચરણથી કમર સુધી છે ને એ ગણપતિનો વાસ છે. એના ઉપર જળ તત્વ, એના ઉપર વાયુ તત્વ, એના ઉપર તેજ, એના ઉપર આકાશ તત્વ. ભગવાન મહાદેવ અહીંયા બિરાજમાન થયેલા છે. આકાશ તત્વ અહીંયા બિરાજમાન, સહસ્ત્ર હજાર કમરોની અંદર ભગવાન મહાદેવ બિરાજમાન. અને એ આકાશ તત્વ એટલે તમે જો મંદિરની પ્રતિષ્ઠાઓ થાય ને, ગણપતિની મૂર્તિની પ્રતિષ્ઠા થાય તો ડાયરેક્ટ દરવાજેથી થાય, માતાજીની, આ બધાય ભગવાન છે ને એ દરવાજેથી એન્ટ્રી થાય. પણ મહાદેવની ક્યાંથી થાય? પરથી લાવવામાં આવે. કારણ કે આકાશ તત્વના દેવ ભગવાન મહાદેવ છે. અને એ ભગવાન મહાદેવનો પાર આવી ન શકે. ગુણાનુવાદન કોણ ગાઈ શકે? પુષ્પદંતે મહાદેવના વર્ણન કર્યું છે. મહિમ્ન પારં તે પરમ વિદુષો યત્ય સદૃશી તુતિ બ્રહ્માદીનામપि તદવસંગાસ્ત્વયી ગિરા તથા વા સર્વ સમતિ પરિણામાન્વતિ ગુણા મમાપ્યે હર નિરપવાદ પરિકર.
પંથાનાં તવ ચ મહિમા વાङ्મનસયો પ્રદદ્યાવૃત્યાયા સખિતમપि દત્તે શ્રુતિરપि સકસ્ય શ્રોતવ્યા કતિવિધગુણ તસ્ય વિષય પદે પર્વાચીને પતતિ રમણા તસ્ય નવચ. મહેશાન પરો દેવો મહિમ્નો ન પરાસ્તુતિ અઘોરાન્ન પરમંત્ર નાસ્તિ તત્વં ગુરુપદમ મહિમ્નઃ પારમ તે પરમ વિદુષો યજ્ઞ સદૃશી. ભગવાન મહાદેવના ગુણાનુવાદન એટલે ભગવાન મહાદેવની પૂજા. અને શિવ મંદિરે જવું હોય ને એમાં સૌથી પહેલા.